વિસ્તારમાં નકલી માર્કશીટ બનાવનાર મુખ્ય બે આરોપી આખરે ઝડપાયા દોઢ વર્ષ બાદ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ આરંભ એજ્યુકેશનના નામે ચલાવતા હતા આ સમગ્ર કૌભાંડ બોની વિનોદવાળા અને વૈભવ અશ્વિન તાળાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા વિવિધ યુનિવર્સિટીઓ અને શિક્ષણ બોર્ડના બોગસ દસ્તાવેજો બનાવી અને વિદ્યાર્થીઓ પાસેથી આર્થિક લાભ મેળવી રહ્યા હતા આ લોકો છ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જેમાં દોઢ વર્ષ બાદ ક્રાઇમ બ્રાન્ચે બેની ધરપકડ કરી છે ગત તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક અલગ અલગ યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ જેની તપાસ મહેરબાન સીપી સાહેબના હુકમથી તારીખ ચાર પાંચ ચોવીસના રોજ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવેલી ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવ્યા બાદ બે આરોપી જે વોન્ટેડ હતા છેલ્લા દોઢ વર્ષથી એ બોની વિનોદભાઈ અને વૈભવ બે અશ્વિન જામ ખંડોળાના રહેવાસી છે અહીંયા સરતાણામાં રહે છે એ બંનેને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી સોમવાર સુધીના પંદર જીરો સુધીના રિમાન્ડ મળેલ છે આ બંને આરોપીઓ એમાં ભેગા મળી અને અગાઉ વિઝા સર્વિસ કન્સલ્ટન્સીનું કામ કરતા હતા અને એ પછી એ લોકો આ જે તે વખતનો કોન્ટેક્ટ હતા એમણે નકલી માર્કશીટ બનાવવાનું નક્કી કર્યું છે અને એ રીતે આ માર્કશીટ બનાવી અને અલગ અલગ પૈસામાં વેચતા હતા જે મૂળ આરોપી છે એને પકડવાનું બાકી છે એની તપાસ દિલ્હી મુંબઈ તપાસ ચાલી રહી છે આ અલગ અલગ યુનિવર્સિટીનો જે સ્ટુડન્ટો મળી આવે અલગ અલગ જે યુનિવર્સિટી એની એજન્ટો મારફતે માર્કશીટ બનાવતા હતા અને પૈસા સારા મળવા માટે આ જે મેઇન એજન્ટ જે બનાવે છે એને પકડવાની તજવીજ ચાલુ છે યુનિવર્સિટીઓ યુનિવર્સિટીમાં ઉપયોગ કરતા હતા ના આમાં યુનિવર્સિટીનો કોઈ રોલ નથી પણ કૌભાંડ જે રીતે બહાર આવેલું છે કે નકલી માર્કશીટ હાથમાં આવતા પોલીસને બાતમી આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અલગ અલગ યુનિવર્સિટીમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરે